હા, બાહુબલી. ના. તો એક માચીસ મેં પૂરી કરી નાખી, પણ મારા દેવતા હજુ હરખી રીતે બળતી નહીં. તો ચોમાસામાં છે ને અઘરું છે.
હજુ બે પાડી આપ.
બે છોકરીઓને મળી ગઈ, પણ વર્ષા બી નાની છે ને. હેલો ગાઈસ, તો છે ને હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો આજની મોર્નિંગ તો બહુ જ બ્યુટીફુલ છે. જો, તો અત્યારે છે ને હું ઉપર આવી હતી એન્ડ મારો કેમેરો કેપ્ચર નહીં કરતો. તો એટલો સરસ વરસાદ પડે છે ને અમારા બાજુ છે ને, વિસ્તાર એવો છે ને કે ગમે તેટલો વરસાદ પડે ને કંઈ નુકસાન નહીં થતું. બાકી મેં કેટલી જગ્યાએ એવું જોયું છે કે થોડો વરસાદ પડે ને તો ઘરોમાં પાણી ભરાઈ જાય, બાઢ આવી જાય. પણ અમારો વિસ્તાર એટલો સારો છે ને કે ગમે તેટલો વરસાદ પડે ને પણ કંઈ નુકસાન નહીં થતું, એ સારું છે. એટલે વરસાદ સારો લાગે. તો ચાલો તમને હું સવાર સવારનો વરસાદ બતાવું, એ પણ ધોધમાર વરસાદ. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. એન્ડ વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, હું તમારી ટી લઈને ઉપર આવી છું ટી એન્જોય કરવા. તો તમને પહેલાં વરસાદ બતાવું. તો છે ને 7 વાગ્યાનો વરસાદ છે ધોધમાર, અને રાતનો વરસાદ પડે, પણ અત્યારે 7 વાગે છે ને બહુ જ વધારે વરસાદ આવ્યો. તો મિતિક્ષાને મેં સ્કૂલમાં જવા રેડી પણ કરી દીધી હતી. આજે સવારની સ્કૂલ હતી એની. ગાડીવાળા કાકા હો અંદર નહીં આવ્યા, એટલે પછી મને ગુસ્સો આવ્યો તો મેં મોકલી જ નહીં એને. પપ્પાને કીધું મૂકી આવો, પણ વરસાદ વધારે છે ને એટલે પપ્પા કે આજનો દિવસ ચાલશે. તો ખબર નહીં શાનો અવાજ આવ્યો, તો આગળ જોઈ આવું. હા, જો બિચારો તઈ વરસાદમાં છે. એ આયો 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 આયો, એ આયો આયો આયો. જો જો જો, દાદીનો અવાજ. એ બાહુબલી. ના.
નાલી મોર્નિંગ. તો આજે એની મજા છે, સ્કૂલમાં રજા એટલે ક્યાં રજા પાડી દીધી. હા, કેમ કે આજે છે ને સ્કૂલની સ્થાપના દિવસ હતી એટલે સવારની આવી હતી. પણ ગાડીવાળા કાકા પણ માથું દુખાડે છે, એમની તો વાત જ નહીં કરવા થતી મને. અને છેક અહીં સુધી નહીં લેવા આવતા, સવારની હોય ને એટલે પછી ત્યાં સ્ટેશન પર મૂકવા જવું પડે. એટલા વરસાદમાં છોકરાને લઈને ક્યાં મૂકવા જવાય? દેખીએ હવે યાર, ગાડી નહીં બીજી એટલે બાકી એને તો કોઈ પૂછે ના, કંટાળો આવે મને એની જોડે. હવે તો રિક્ષા પૂછી જવાની છે, રિક્ષા બંધાઈ જવાની. કઈ નહીં, 2000 લે તો 2000 આપી દઈશું કે હું ના. તો વાંદરાભાઈ છે ને પાછા દાદીના ઘરમાં ઘુસ્યા છે. પપ્પાને કીધું પાછા ઘુસ્યા, અંદર જા જરા મેહુલ અંદર, વાંદરા અંદર દાદીના ઘરમાં. તો ખરું ઘર મળી ગયું ને. આ પ્લાસ્ટિક ફાટી ગયું હતું પણ જેમ તેમ કરીને મૂકી દીધું અત્યારે, કેમ કે પછી માટીવાળું છે ને ધોવાઈ જાય એટલા માટે. આ મારું ઢીંગલું છે ને પડી જાય એવું છે, પણ તોય મમ્મા પાછળ જ આ જોજે હમણાં નીકળશે. જોજે અંદર છે. બધાને ગુડ મોર્નિંગ બોલો. આસ્તા જોજે, જો નીકળ્યા, જો જો પાછા અંદર આયા પપ્પા, તો પાછા અંદર ઘૂસી ગયો. હા, અહીં પાછળની જગ્યા છે. તો મેહુલ છે ને વાંદરાને જ જોવા આવે સ્પેશિયલ. કઈ ગયો લા? નીચે ઉતર્યો હશે, અંદરથી નીચે. તો ગાઈસ છે ને બધાએ થોડું થોડું જમી લીધું એન્ડ મમ્મી પપ્પા છે ને દાદીના ઘરે કેરી મૂકવા ગયા છે, કેરી અને ડુંગળી. કેમ કે ગમે તેટલી વાર પપ્પા ભગાડે, પપ્પા અહીં આવી પહોંચે અને પાછા ત્યાં જ પહોંચી જાય, એટલે પછી એ લોકો ગયા છે. એન્ડ હું લસણ છોલી મૂકું, ટાઈમ છે તો કામ લાગે, છોલેલી હોય તો મને ઉતાવળમાં કામ લાગી જાય એટલા માટે. તો આજે થોડો ટાઈમ છે, મમ્મી કે કે કદાચ બનાવીએ કાં તો ના પણ બનાવીએ, દેખીને બનાવીશું હવે. કેમ કે છે ને અત્યારે ખાઈ લીધું છે, ચા નાસ્તો થઈ ગયો છે, એટલે મમ્મી કે આજે વરસાદમાં કશે જવાનું તો છે નહીં, એટલે બનાવવું હોય તો બનાવીએ, બાકી તો જોઈશું એવું કે, એટલે દેખીએ હવે, ભૂખ લાગે તો બનાવી દઈશું જલ્દી જલ્દી. વરસાદ ઓછો થયો ને એટલે અમે સાફ સફાઈનું કામ કરીએ, કેમ કે ચારે બાજુથી વરસાદ આવ્યો ને તો બધું ભીનું ભીનું થઈ ગયું છે. તો હું પાણી નાખી આપું છું અને મિતિક્ષા છે ને કરસટાથી પાણી નીચે કાઢે, અને મારી આસ્થા રડે છે કે દીદી મને આપતી જ નહીં કામ કરવા, એવું કે છે. ક્યાં ગયેલી ડોલ? તો હજુ થોડુંક પાણી નાખવું પડશે તો બધી માટી ધોવાશે. આપી દેજે દીદી. તો એને જેમ તેમ કરીને પટાવીએ. તો હજુ ઘણું બધું બાકી છે ધોવાનું. આ બાજુ જો, આવું પાણી પાણી આવતું લે મીઠું. મમ્મી ભીની થઈ ગઈ, પાણી પડ્યું ઉપર માથામાં. તો એક માચીસ મેં પૂરી કરી નાખી, પણ મારા દેવતા હજુ હરખી રીતે બળતી નહીં. તો ચોમાસામાં છે ને અઘરું છે. આમ ગેસ પર કરી દઉં, પણ આજે છે ને દાળ મૂકવાની છે. દાળ પર ગેસ પર મુકાય, પણ મારું ગેસ જ હવે ખાલી થવાનો છે. પપ્પાએ બુકિંગ તો કરાવી દીધો છે, પણ નક્કી નહીં હવે ક્યારે આવે. એટલે મને ચા માટે તો જોઈએ જ ગેસ, એટલે મેં કીધું થોડી બચત કરી લઉં, આવે ત્યાં સુધી, પછી ચોમાસામાં દેખી લેવાય, ગેસ પર જ કરી લેવાય. પણ આ ચૂલા પર તો બળી જાય ને, એટલે પછી કેવું થયા કરે જમવાનું. એન્ડ ગેસની પણ મારી બચત થઈ જાય એન્ડ જલ્દી જલ્દી પણ બની જાય. તો મારી વેલો છે ને મસ્ત જીવી ગઈ છે, સરસ મજાની જો. અને મેં છે ને અંદર ગુલાબ પણ રોપી દીધા છે. એન્ડ અમારા કારેલા જો, તો કારેલા તો એટલા મસ્ત થયા છે ને વેલા જો. તો પહેલાં જ વરસાદે ઉગી ગયા હતા. ગામડામાં જ છે ને એક વર્ષે રોપવું પડે, પછી ઓટોમેટિક ઉગ્યા જ કરે, કાયમ માટે ઉગશે. આવે અહીંયા બિયારણ પડ્યા જ કરે ને દર ચોમાસામાં ઉગ્યા જ કરે, એટલે રોપવાની એ ઝંઝટ ને, એક જ વાર રોપી દેવાનું. તો જો દેવતા મારી બળી ગઈ છે અને બરોબરનો ધુમાડો થાય છે. હવે હું ઉઠી જાઉં. કુકરનું ઢાંકણ અંદર છે તે લઈ આવી ઢાંકી દઉં પહેલાં તો, કેમ કે ધુમાડો નહીં ખાવો મારે. ફરી ફરીને મારી પર જ આવે. મારી ચિલ્લર પાર્ટી ખબર નહીં વાડામાં શું શોધે. હા, બે ત્રણ તો એક દિવસ મેં ખાઈ ગઈ હતી. કે લિયા
मेरा जमरू खाती है।
તેરા જમરૂક ખાતી હે મમ્મા.
पाड़ के दे, मैं खाऊंगी। दो दो तीन तीन पाड़ के दे।
પેલો રેલી
एक चलो।
પણ એ તો કોયલું હશે લાગે. આ જો ને આવી રહ્યું મોટું દઈને.
કોયલું હોય.
મમ્મા
હજુ બે, હજુ બે પાડી આપ.
આ રહી.
બે છોકરીઓને મળી ગઈ, પણ વર્ષા બી નાની છે ને. લે એ
હારું, હજુ બે જોશે મમ્મા.
હજુ બે નહીં, એક જ છે હવે. દિવ્યા મેડમને ના મળ્યું. તો આવડા નાના નાના મસ્ત પાકી ગયા. લે બેટા.
તો
હવે દિવ્યા દીદીને શું આપે? તો આ છે ને પપ્પાએ કાપી નાખી હતી બધી, મસ્ત મસ્ત લાગે છે આમાં નાના નાના પણ મસ્ત મીઠા પણ થઈ છે ખરી. હવે નહીં કાપવા દેવાનું.
સાચી છે. અરે અરે એલા મોટું તો મેં ખાવાની છું.
પેલું રેલી દિવ્યા એ તો કોયલું નીકળે જોઈને. ભૈયા નાના નાના સારા હશે. તો મારી આસ્થા છે ને જાયગી છે એવી જ છે, પણ દિવ્યા બોલી ને, દિવ્યા બહુ ટાઈમ પછી આવી ને આસ્થાને રમાડવા. નહીં ખાવું એટલે તમે મારે તો જમવાનું બનાવવાનું.
મમ્મા દિવ્યાન
અને લસરસો હવે ઉનાળો નથી, પડી જવાય છે. જાડું જો ફ્રેન્ચ ફ્રાય લાયા અને આસ્થા છે ને ગપે ગપ ખાય છે. હા ને આસ્થા, આસ્થા કેવું ખાય? ગપે ગપ. જો જો બરોબર ચાવતી હો નહીં, ચાવજે ઉલટી થશે. હે તો આસ્થાને છે ને દરવાજા પર ચડવું. અને જાડું શું કામ કરે છે? જાડું છે ને આ બાંધ્યું હતું ને ચડવા માટે, તે છોડે છે હવે. પપ્પા કામ કરે છે, એકલા એકલા કામ કરે છે. બચ્ચે કરો ને, કામ કરતા જ નહીં. કોણ નહીં કામ કરતા? હે, કોણ કામ નહીં કરતા? પાછા આયા લી. ઓરે રે જાડું આજે તો એટલા હેરાન કર્યા ને, દાદીના ઘરમાં ઊંઘતા હતા આખો દિવસ. પપ્પા તો ગયડા જ એમને અંદર. અહીંયાથી જો પેલી બાજુથી ઘૂસે, અહીંથી નીકળીને અહીં બેહે પાછા. જગ્યા છે ત્યાં આખો દિવસ જ એવું કર્યું જ. એ લોકોને ભગાડો પેલી બાજુ. તઈ બેઠા જ જો પાછા આયા, ખાઈ પીને પાછા આયા. હવે દાદીના ઘરમાં ઊંઘશે. જો હા મોચડી પહેરી છે પણ જોજો તમે. તો ગાઈસ છે ને વ્લોગનો બીજો દિવસ છે, તો ગઈકાલે થોડીક મસ્તીમાં પડી ગયા હતા ને તો વ્લોગ નતો બનાવ્યો. તો આ બાજુ છે ને આસ્થાની કાકી છે ને પ્લાસ્ટિક લગાડે છે. જુઓ તો બરોબરનો વરસાદ આવે છે ને મસ્ત મજાની ચા મેં બનાવી દીધી છે. અહીંયા ગાડી પ્લાસ્ટિક લગાડવાનું છે, મમ્મી આવે તો.
હા, લામ લગાડી દઈએ. તો છે ને 5 વાગવામાં ખાલી 5 મિનિટ બાકી છે. એન્ડ અમે છે ને મિતિક્ષાની રાહ દેખીએ, કેમ કે ત્યાં ઉતારશે મંદિરે અને વરસાદ બહુ પડે છે, તો મારી છોકરી કઈ રીતે આવશે? તો મારે છે ને એને છત્રી લઈને લેવા જવું પડશે. એન્ડ આસ્થાના માથે છે ને કપાળે મચ્છર કરડી ગયા એટલે કોલગેટ લગાવેલી છે. તો કોલગેટ એને લગાડી દઉં તો એને ખંજવાળ નહીં આવતી. એટલે છે ને જ્યારથી મને ખબર પડી ને ત્યારથી એને કશું પણ કરડે ને એટલે કોલગેટ લગાડી દઉં. તો હા, પોલીસ લાઈનમાં અમે રહેતા હતા ને ત્યારે લગભગ કે બાજુના દીદી છે, ભાવનગર મહેસાણા બાજુના એક દીદી હતા બાજુમાં, એમને મને કીધું હતું, એટલે ત્યારથી હું કોલગેટ લગાડું છું. દીદી ગઈ ને એકાદે છે ને અસ્તરાને જો દીદીને ફોન કરું તો આસ્થા કે દીદીને ફોન કરું. નહીં નહીં, બધું કરો મમ્માને, બધાને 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 કદો કયો કદો કયું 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 ઓ ઓ ઓ.